હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, જય સોમનાથ, જય મોગલમાં, સીતારામ.
સીતારામ, રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ બધાયને. લ્યો હાલો.
હાલો હવે અભિષેકભાઈ સુવિચાર લઈ લો, નિશા જવાનું મોડું થાય છે, પેપર છે પાછું.
પછી કેટલા? હા.
9 વાગી ગયા એને.
9 વાગી ગયા.
તો અભિષેકનો સુવિચાર લઈ લો પેલા.
હાલો ભાઈ, પહેલા છે ને આપણે અભિષેકનું સુવિચાર લઈએ. Hello Abhishek.
Hello.
Good morning. ચાલો, આજનો સુવિચાર આપી દે.
આજનો સુવિચાર છે, જીવનમાં તમે ક્યાં સાચા હતા તે કોઈ યાદ રાખતું નથી અને તમે ક્યાં ખોટા હતા તે બધા જ યાદ રાખે છે.
હા, પછી કાંઈ નહીં.
સુવિચાર પૂરો. અભિષેક, તો કેનું પેપર છે?
કેટલા પેપર બાકી કરી આવે?
બે.
કયા કયા?
હિન્દી ને વિજ્ઞાન.
હે?
હિન્દી ને વિજ્ઞાન.
હિન્દી અને વિજ્ઞાન, બરોબર.
આજ કેનું છે?
મને નથી ખબર.
જો, હમણાં એક દઈશ ને અરબામાં નથી ખબર.
આજ શેનું બાકી છે?
હિન્દી.
હિન્દી, છેલ્લું પેપર વિજ્ઞાન, બરોબર.
અભિષેકભાઈ, આ પરીક્ષા માર્ક ઉમેરાય ને? કેટલા માર્કની છે?
50.
જો, તો ઉમેરાય જ તે.
વાર્ષિકમાં ઉમેરાય તે ભલે ના પાડતો.
હા લે, તો વાત તો જ નથી. આ દિલીપ સરને ફોન કરીને કેવું હોય તો કહી દેજો, હવે એક પેપર બાકી રહ્યું છે.
ના ના, વાંચે છે રોજ.
વાંચે છે પણ કેટલી ઘડી?
એ જે વાંચતો હોય મૂલ વાંચે છે.
5-10 મિનિટ બેવે તો ઊભો થાય, ફોન ચાર્જિંગમાં મેકે, પછી ઊભો થાય ફોન લેવા, પછી ભાઈબંધને ફોન કરે, પછી પછી ફોન ચાર્જિંગમાં મેકવા ઊભો થાય, વળી પાછું કંઈક ખાવાની ભૂખ લાગી હોય તો ખાવા ઊભો થાય. એમ વાંચવા બેવે છે. કાલે તે કેવી રીતના વાંચવા બેઠો? ભાઈબંધ આવે, ભાઈબંધ હારે સાંજે વયો ગયો, પછી શુભ લેવાઈ ગયો, શુભ લઈને આવ્યો, પછી વાંચવા બેઠો ઘડી. બરોબર ને? એમ કરે છે અભિષેકભાઈ.
આજે અભિષેકને છે ને નાની નાની બહુ આવી છે અભિષેકને.
રોવું આવે અભિષેકને, રોવું આવે છે. જો રોવા માંડ્યો. જો, જો, જો. હાલો નીકળો, અભિષેકનું મોડું થાય છે પછી.
ઓકે, ચાલો.
હાલો બધા સેવ મમરા ખાવા. પૌવા તળાઈ ગયા છે અને ભૂંગળા તળાઈ ગયા છે. મમરા શેક નાખ્યા છે પેલા તગારામાં અને હવે તળાય સિંગદાણા. જોઈ લો, આમાં દેખાડો, મને નથી દેખાડો, આમાં આમાં. એટલે એક કોથળીના વઘાર્યા છે. કેટલી? એક કોથળીના. અને અમારે છે ને સેવ મમરા નાસ્તામાં નહીં લઈ જવાના, નિશાળ નહીં લઈ જવાના. આ તો ખાલી છે ને હુઈ જાય ને, ખાઈ લે ને સાંજે હુવાનો ટાઈમ થાય ને તાર બધાને ખાવાના. આ ટેવ છે અમારે. હું એટલે સેવ મમરા એ હાટું બગાડી દીધી આપણે.
બરાબર. તારે ટેવ જ છે ને?
ના, માર નથી.
કા?
મેં કોઈ દી નથી ખાધા. મેં ખાઈ લીધા પછી કોઈ દી કઈ નથી ખાધું. હા. તમારે બધાને ખાવાની ટેવ છે.
અચ્છા અચ્છા, એવું છે એમ.
એટલે જો, હા, એટલે બનાવું છું. ખૂટી ગયા, થોડાક પડ્યા છે એટલા. આ વઘારી નાખો એટલે વાંધો ન આવે ને.
બરાબર, સાંજે ખાવામાં વાંધો ન આવે ને.
હા હા, નકર તમારે ભાગ ગોતવો પડે, ડબ્બા ખોલવા પડે. ઓલો આવું સેવ મમરા ડબ્બો લઈને બે જાય ને, અંદર ડુંગળી નાખે, ટમેટું નાખે અને સોસ નાખે ટમેટાનો. જામું પડી જાય ને ભેળ.
લચકા ભેળ કહેવાય.
હા, પછી ખાય. હવે વઘાર મૂકી દેવી છે, બધું તળાઈ ગયું છે. હિંગ, લીમડો અને હળદર. હળદર થોડીક ચાટી નાખવાની, 1.5 ચમચી જેવી. લાલ મરચું, થોડુંક અત્યારે આપણે બહુ તીખા નથી ખાતા એટલે સ્વાદ અનુસાર મીઠું. હાલો, મિક્સ કરી નાખીએ. થઈ ગયા રેડી મમરા. હાલો, ભગવાનને ધરાવ. તુલસી પાન સેમી લેતા આવું. તુલસીનું પાન લાગે આપણે. તુલસી સુકાઈ ગયા છે આપણે, એટલે એક જ પાન તોડ લાવ્યું છે. તગારા ધરાઈ દેવાના, નોખા નહીં કાઢવાના, કારણ કે બધા એક હારે વઘાર્યા છે ને એટલે બધા ધરાવીને પછી મેકવાનું. બરોબર, અમે બધું તેલના ડબ્બા લાવી, બધું લાવીને સીધું મેકી દેવી, પછી તે અંદર મેકી. મમરા ખાવા હાલો બધા.
કરો.
ફૂલ જા સીમ સીમ.
હા.
ભાઈ ડીઝાઇન હેરી ભાઈ.
કેટલી મસ્ત પાડી જોઈ લો. છે ને હારી દીધી?
હા.
હાલો ખાવો હોય. ટિફિન બિફિન ભરાઈ ગયા છે. વાડીનું ભરાણું છે, દુકાનનું ભરાણું છે, નિશાળનું ભરાણું છે. બધાને ટિફિન ભરાઈ ગયા છે. ભાખરી થઈ ગઈ, ચા થઈ ગઈ, હવાનો નાસ્તો થઈ ગયો.
હા.
ફરીને પોપૈયો. હાલો ખાવા.
હાલો.
તાર ખાવાનું છે?
ખાવાનું છે.
એટલે અભિષેક ભગવાન ઊભો જ હોય, ગમે એ વસ્તુ લાવી હોય અભિષેકને ખાવાનું જ હોય. કોઈ દી એમ ન કે મને આ નથી ભાવતું. ભાવતું છે?
ના, નથી ભાવતો.
ભાવતું જ હોય.
હે?
બધું ભાવતું જ હોય.
હા.
છે, હાલો બે જાવ, હાલો ફટોફટ હાલો.
હાલો.